ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે સ્વરૂપમાં સ્થિર થયેલા ચિત્તની કેવી સ્થિતિ હોય છે. હવે આ જ વાતને દ્રષ્ટાંત દ્વારા સમજાવતા ભગવાન કહે છે, યથા દીપો નિવાતસ્થૌ નેંગતે સોપમા સ્મૃતા યોગિનો યત્ત ચિત્તસ્ય યુંજતો યોગમાત્મનઃ. જેવી રીતે વાયુ વિનાના સ્થાનમાં દીવાની જ્યોત સ્થિર રહે છે, તેવી જ રીતે વિક્ષેપ રહિત ચિત્તવાળો યોગી પણ વિચલિત થયા વિના યોગ કરી શકતો હોય છે. જ્યાં થોડા ઘણા પ્રમાણમાં પવન ફૂંકાતો હોય ત્યાં દીવો સ્થિર રહી ન શકે અને જો પવનની ગતિ વધારે હોય તો દીવો ઓલવાઈ જાય. આવી જ રીતે જ્યાં વિક્ષેપો હોય, પછી એ વિક્ષેપ ભૌતિક હોય, શારીરિક હોય કે માનસિક હોય, ત્યાં યોગ કરી શકાય નહીં. અર્થાત આ બધી બાધાઓથી રહિત થયેલો સાધક શાંતિથી યોગ કરી શકે. હવે આવી સાધના કરતા સાધકની સ્થિતિ કેવી હોય તે દર્શાવતા ભગવાન કહે છે, યત્રોપરમતે ચિત્તમ નિરુદ્ધમ યોગ સેવયા યત્ર ચેવાત્મનાત્માનમ પશ્યન્નાત્મનિ તુષ્યતિ. યોગ સાધનાના દ્વારા નિરુદ્ધ કરાયેલું ચિત્ત જ્યાં ઉપરામ ભાવને પામે અને જ્યાં પોતે જ પોતાનો દ્રષ્ટા થઈ જાય, ત્યાં યોગીને પરમ સંતોષ થાય છે. સાધના કાળમાં ત્રણ સંતોષ મહત્વના છે. એક સાધનની સમજણનો સંતોષ, બીજો સાધનની ક્રિયાનો સંતોષ અને ત્રીજો સાધ્ય પ્રાપ્તિનો સંતોષ. આ ત્રણેય પ્રકારનો સંતોષ યોગ સાધના દ્વારા યોગીને પોતાના દ્વારા પોતાનામાં જ પ્રાપ્ત થતો હોય છે. શરત એટલી કે યોગીનું ચિત્ત વાસનાઓથી અવરુદ્ધ થઈ શક્યું હોય, ઉપરામ થઈ શક્યું હોય. અને જ્યારે યોગીને પોતાની અંદર સંતોષ અનુભવાય છે, એટલે કે તેને સુખની પ્રાપ્તિ આપોઆપ થાય છે. આ બતાવતા ભગવાન કહે છે, સુખમાંત્યાંતિકમ યત્તદ બુદ્ધિગ્રાહ્યમતીન્દ્રિયમ વેત્તિ યત્ર ન ચૈવાયમ સ્થિતશ્ચલતિ તત્વતઃ.
આવા યોગ સંતોષથી યોગીને અત્યંત સુખની પ્રાપ્તિ થાય છે. તે માત્ર બુદ્ધિગ્રાહ્ય અતિન્દ્રિય હોય છે. આવા સુખમાં સ્થિર થયેલો, સ્થિત થયેલો યોગી પછી વિચલિત થતો નથી. સુખના ત્રણ પ્રકાર છે: ભૌતિક સુખ, માનસિક સુખ અને આત્મિક સુખ. જે દુનિયામાં રહેલા ભૌતિક પદાર્થો, સુવિધાઓથી પ્રાપ્ત થાય છે તે ભૌતિક સુખ છે. માનસિક સુખ સમજણ દ્વારા પ્રાપ્ત થાય છે. કોઈ પણ ખરાબ ઘટનાને પણ સમ્યક જ્ઞાન વડે મૂલવવામાં આવે તો દુઃખ ઓછું થઈ જાય છે. આમ કેળવાયેલું માનસિક વલણ માનસિક સુખ પ્રાપ્ત કરવામાં મદદ કરતું હોય છે. અને ત્રીજું સુખ છે આત્મિક સુખ, જે યોગીઓને, ભક્તોને પ્રાપ્ત થાય છે. આ સુખ બધા સુખોથી ઉપરનું છે. તેથી ગીતા તેને અતિન્દ્રિય સુખ કહે છે. આ એવું સુખ છે જે ઇન્દ્રિયોથી અનુભવાતું નથી. તે ભક્તને ભાવ વિભોર કરનારું છે. તો યોગીને અંદરથી સુખનો ફુવારો છૂટતો હોય તેવું લાગે છે. આ એક મસ્તી છે અથવા કહો કે કૃષ્ણના મહારાસનો અનુભવ છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.